આચાર્ય રામ સૂરીશ્વરજીની બસો પચાસમી માસિક પુણ્યતિથિ એક શામ ગુરુ કે નામ ગુરુ રામ પાવન ભૂમિ સુરતના પાલમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને જેમાં police commissioner, mayor, cyber ક્રાઇમના DCP Vishakha Jain સહિત તમામ મહાનુભાવી ઉપસ્થિત રહ્યા હતા. આચાર્ય રામ સૂરીશ્વરજીની બસો પચાસમી માસિક પુણ્યતિથિની ઉજવણી ગુરુ રામ પાવન ભૂમિ પાલમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. એક શામ ગુરુ કે નામ નામના કાર્યક્રમમાં સુરતના mayor Daxesh Mavani, police commissioner Anupamsinh Gehlot, D C P Raghav Jain, D C P Vishakha Jain અને પાણી સમિતિ ચેરમેન હિમાંશુ રાઉલજી, કોર્પોરેટર કેતનભાઈ મહેતા અને જૈન અગ્રણી અશોકભાઈ મહેતા તથા પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી અભયદેવ સૂરીશ્વરજી મહારાજ તથા આચાર્ય મોક્ષરત્ન સુરી અને તમામ આશીર્વાદ લેવા માટે પધાર્યા હતા. અને શ્રાવક અજીતભાઈ મહેતાએ જણાવ્યું હતું કે સાથે કાર્યક્રમને ભવ્યાતિ ભવ્ય બનાવવા શાસન સંગીતકાર નિલેશભાઈ રાણા સંગીતની ભારે રમઝટ જમાવી હતી.
અજીત મહેતા અજીત મહેતા ગુરુ ભક્ત અને આ સેકન્ડ રેસિડેન્સીના પ્રમુખ છે. અત્યારે અમારે ગુરુ રામ પાવન ભૂમિની અંદર બસો ને પચાસમી અત્યારે તિથિની ભવ્ય ઉજવણી થઈ રહી છે. આ ઉજવણીની અંદર સવારથી આજે લાલ બંગલાથી અત્યારે પગપાળા ચાલતાની અંદર ગચ્છાધિપતિ આચાર્ય ભગત શ્રી અભયદેવ શ્રી સજી મહારાજા, આચાર્ય ભગત શ્રી મોક્ષ સજી મહારાજાની નિશ્રામાં અત્રે ચાલતા અહીંયા આગળ પધારેલા હતા. અને એના પછી આજના આખા દિવસનો સમસ્ત કાર્યક્રમ ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. અત્યારે શ્રીમંત સંગીતકાર શ્રી નિલેશભાઈ નાણાવટના સથવારે ખૂબ જ સરસ રીતે આ કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે.
ચાલશે. મિત્રો પ્રણામ. સંગીતકાર નિલેશભાઈ રાણાવતના આપ સૌને જય જિનેન્દ્ર. સૂર્યપુરી નગરી અને એની અંદર પણ પાવન ભૂમિ પાલ મુકામે આજનો પ્રસંગ એટલે રામ સુસજી મહારાજા ગચ્છાધિપતિ દેરાવાળા સાહેબને આજે અઢીસોમી પુણ્યતિથિ, માસિક પુણ્યતિથિ. સાહેબને આ દુનિયામાંથી વિદાય થયા ને અઢીસો મહિના થયા, પરંતુ આજે પણ એમનો પ્રભાવ, એમની મહિમા ચારેકોર ગવાય છે. ચારે ફિરકાઓમાં તમામ ગુરુ ભગવંતો એમના ગુણગાન અને એમના ગુરુની અનુમોદના કરે છે. મિત્રો, આ એક જંગલ, આ જંગલમાં મંગલ, આખા સૂર્યપુરીની અંદર એક જ આ સ્થાન એવું છે જે પાવનભૂમિ નામે પંખવાયું છે. શાંતિના ભગવાનનું દેરાસર અને સાહેબના પગલા, સાહેબની છબી. અહીંયા આવનારો વ્યક્તિ સાધનામાં ડૂબે છે, તપસ્યામાં ડૂબે છે, ભક્તિમાં ડૂબે છે. મિત્રો, શું કહું આપને? અને આજનો આ પ્રસંગ સવારે છ વાગ્યાથી સાંજે અત્યારે તમે જોઈ શકો છો ભક્તિ ચાલે છે નોન સ્ટોપ. સવારથી બધા પુણ્યવંતો લગભગ સવારે ત્રણ થી ચાર હજાર માણસ બપોરના સમયમાં ભક્તિ, અત્યારે સાંજે ખીચોખીચ આ મંડપ ભરેલ છે.
સાહેબનો બહુ મહિમા છે. કુબસ્તર જેવું નાનું ગામ, રમણ નામનો નાનો દીકરો, ગંગાબાનો દીકરો, બાર વર્ષે સુરેન્દ્ર સુરીશ્વરજી મહારાજાના હાથે રજો લઈ, ભિક્ષા લઈ પોતાનું આત્માનું કલ્યાણ કરે, નેવ્યાસી વર્ષ જીવન જીવે, સિત્તેર વર્ષ સુધી સંયમ પર્યાય પાળે, આ ગુરુની મહિમા અલગ છે. ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન અભયદેવ સૂરીશ્વરજી મહારાજાના ગુરુ, આપણા સૌના ગુરુ, કમાલ કમાલ કમાલ. એકવાર પાવનભૂમિ આવજો, એકવાર સોમવારે આવીને કોઈ પ્રદક્ષિણા માગજો, હું તમને કહીશ તમારી બધી કામના પૂરી થઈ જાય. કોઈ ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન રામ સુરીશ્વરજી મહારાજા કી જય. નિલેશ ચાણાવતના પ્રણામ. Thank you very much.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.